મારા ઘેર મહેમાન આવી અને થોડું કરિયાણું લેવા જવું, તે ગોમમાં જઈ આવું, એ શીરો બનાવ, પેલા મહેમાનને ખવડાવું, માસી વાળાને નહીં હોય બધા. તે જવા દે ને ઘેર, મારે થોડું કોમ છે, ગોમમાં જઈ આવું પછી જવું. આ ઢુકડું પણ તેથી જતું રહેવા દે. તો થોડું બહુ આપ્યું નતું અને ભૂખું હતું જતું રહેવા.
આ ડિસ્પ્લે ઘેર જવાનો રસ્તો એ પેલું એ કરાતો નહીં દિયો. એ બળા એ જોઈ
અરે બોલ લે, ગોમમાં જવું છે.
હું લેવા?
મહેમાન મારા માસીને આવી ને તે મારે જવું હોય ગોમમાં.
હું લેવા?
હા, મારા માસીને આવી ને તે મારે ગોમમાં જવાનું.
હું લેવા જોઈ એમ કહું હું.
શીશુ લેવા લે.
લે તારા ઘેર ફૂંચી ખાવાનો ઠેકાણો નહીં, તું લેવા સીધો લેવા જોઈ.
અરે ખબર હમણાં ચાલીસ લાખ આયા.
પૈસા હી પૈસા હો. આયા પેલા પત્રો જ કરવા પેલા ઘરમાં ચૂવી નહીં રહ્યો.
હા, એ જો ખાલી એમનું મકાન બનાવે એટલે તારી એ પેઢીઓ વિખરી નાખે, ખબર હે?
અરે મારી પેટ જેવું એકડો લે તમારો કોમ છે.
તારા પત્રો હે પત્રો નહીં હરખો પેલા તું કરાય મ.
તો માસીને આવી કે આવું આખો આબરૂ કાઢું તમારી કન.
હા તે જોજો ને તાંગ અમે ખબર પડશે.
આમાં જોયા જાય તો અમાર થાય લે.
જો ખાલી હું બે માનું મકાન બન
છે તાર માસી વાળો પેલો ભાવો આવા એની રીતે તું ઓટરી ગયો તો આ વખતે પીરોનો સેટિંગ કરી દેવું જોઈએ.
ઓવ.
ચાલ આવો તે
હા, અત્યારે હમણાં આવી જ છી.
નેરી ગયા
અમને એક છી.
અત્યારે આવે એટલે મને બોલાય.
હારે અંપા તું તો ફોકર ને એવી તું તો ખા ખા કરી માર ઘેર યાર.
ખાવા તો તને ખબર હોય ને બહુ જોવો.
ના ભાઈ, તું માર ઘેર આવતો નહીં.
એ તો મારા હોય તું મને બોલાવે કે ના બોલાવે તો આવું આ ખાતું આવું એક તું જો.
હા તે આજે ને અમે પણ તને શીરો બીરો ખાવા ના આલું. તું તો
શીરો તો પેલો કૂતરો ને ખાતો, તું એનો શીરો ખવડાવે.
આ
તમારો કીચડો ખાઈ ખાઈ શરીર ફૂલે છે, કીચડો ખાઈ શરીર ફૂલે ખાયો. પેલો ભાવ આવે ને એટલે મને બોલાવો ખાલી.
તું આટલા બધા દાળ ભાત ખાઈ જોઈ અને હું તું મારા અમને ઘરનું પેલું
છીએ દાળ ખવડાવી દે તમે મારા ઘેર આવીને ખાઈ જાઓ. અંદર જવા દે હવે. નીકળ લે આગળ શું બોલે એટલે એટલે આવો ને તાર માછીઓ એટલે મને બોલાય પછી તને દેખાડું.
આવી જજે, આવી જજે. હા તો હું ખાલી લઈને આવું.
લેતા તું હા તારે જેટલો અગાવાલો હોય ને એટલો ભેગો કરી દેજે, હું આવું જ છું.
હા તે આવજે ને તને ખબર પડે.
આ દીપંકર ઘર કનાર કો ઠેકાણો નહીં, ચાર પેટી કે આવી ગયા. અને પેલા સાફ તો કરાવો ઘરનો પગલો તળિયો ને બધું સાફ કરાય. આજ તો એનો માછલો ઓલે ઓટરે ગાલું ચાર નહીં તો બે તો લઈ જ લેવાય એનો. આજ તો જી ગોળ ના કરી નાખું. એનો માછલો એટલે ભેગો થાય મને શું છે ઓટરે ગાલું. આજ તો પી પીવી એને મને પાવા એટલે એને પડી મૂકું એ ખબર પડે એને તો કેવા સંબંધો એના.
પછી આમાં મને ચોકન બેવા દે, બોકરા જઈ બોકરા બેહીએ, માછીમારો આવે એની રીતે યારે કહીએ.
તે આ તો મારા માસીવાનો ફોન આવ્યો તો કહું હા દે મારા માસીવાળાને ઘેર થોડા કે ચાલીસ લાખ આયા તે પૈસા પૈસા લેતા આવું ને ઘરનું કોમ ચેલા આવ્યું છે ખબર નહીં. આ જોતા દે ભાઈ બંધ ભાઈના ઘેર. એક તો વરસાદે પડ્યો અને બે બે રસ્તા દેખાય.
તો નહીં તો નહીં માછીવા
આ આપડા પેલા દીપાનું ઘર કેટલા આવ્યું?
દુકાન ઘર તો ખબર નહીં, પણ શું કામ હતું તમારે? શું કામ હતું બોલો?
થોડા ઘેર જવું તું મારા દીપાંગ ભાઈના ઘેર.
હું રસ્તો બતાવ પણ પેલા હા ગયા ભલા ઘેર જવું.
ઓહો, પેલા દીપાંગ ઘેર જવાનું તું આપણે.
હવે અહીંયા બોકરા બે એ જઈએ તો મારે જવાનું છે તો
હા રે, થોડું કોમ હતું એટલે આવ્યો તો.
હું મારા સાથે
આ તો થોડું કોમ હતું એટલે આવ્યો.
ઓહો જ રહ્યો.
ઓહો,
પેલા દીપાએ પૈસા કીધા બહુ રૂપિયા લે મારી યાર, પોણી બોણી પી.
આટલા પાણી તો થાય યાર.
હા, આટલું પોણી તો મારા બાપ દાદા પીઢે મળી જાય છે ને આટલા પોણી પી પી તો
અરે આટલા તને પી લે તમે
પી લે.
ચાલુ ચાલુ કર. આટલા પાણી તો થાય યાર કે
આટલા પોણી તો બહુ થાય, આટલા પોણી તો રવડું બની જાય બધાનું, મરીએ જાય આટલા પોણી તો માણસો શું ના ખાય.
આટલું પાણી આમાં શું કરવાનું કે
આટલું પોણી તો આટલું તો ઘેરી અડીને લાવ્યો તો લઈ આવું પેટ બે.
આમાં ઘેરથી અડીને આવ્યો. પેટ બે લાવવાની આપડે.
એટલે આપણે નેનપણથી નતા પીતા આપડે બે. મને ઓળખ્યો નહીં તું એ
ઓવે ઓળખે ને યાર.
માછીવાળા પૈસા નહીં, જાજુ લવાતું નહીં એમાં યાર. થોડા પેલા દીપા જોડી પૈસા માગું તો પાંચસો રૂપિયા આલતો.
માસી માસી વાળા નહીં કહેવાનું યાર. આપડે તો ભાઈ બહેન છીએ. માસી વાળા તો પેલો નહીં યાર.
આપડે તો ભાઈ બની પણ મારા એની રીતે માછીવાળો કેવો પડે.
પૈસા તો હાલ નહીં યાર મારા પાસે.
ના યાર, મેં હાલવા પડી વાળો પીધો નહીં ને અમને ઠેકાણું નહીં પડી યાર.
અરે પાંચસો તો નહીં પણ બસો વાળું ચાલે.
ભગવાન જેવું યાર, બહુ રૂપિયા તો મારા જોવી યાર.
પાક વાયદો કરતા ના લે પેલા.
તમે પેલા દીપા અંગાત આવો એટલે આલું.
હા તો હાલું
હાલ તમે પેલા દીપા અંગાત આવો એટલે આલું.
લેતા પછી પાકો વાયદો કરજે પછી.
પાક્કો વાયદો આપડે બધો નિભાવ્યો તો ખબર જ નહીં પડતી.
હા તો ભાઈ હાલ દેજે પૈસા નહીં યાર.
આ બસો નો તો એ
એ તો મારે નહીં જોવાનું હમણાં.
હમણાં તને આલુ ડીપા અંગાત આવી, ડીપા અંગાત આવું. અને કોક તમે પૈસા લેવા આવ્યો, ચેર ચેર લખાયેલી પેટીના.
પૈસા તો લેવા જ પડે ને.
હા, એટલે જ અમુક ઓટાણ આવ્યો, આમ તો આવા નહીં અગવાનો.
માસી આવે તારા પછી તો પૈસા તો તો પણ આ થોડું પૈસાનું કામ હતું ને તે બે લાખ બે બે લાખ જેવા લેવા પડશે.
બે લાખ ના છે, મને બોલાવી દેજે ખાલી, બતાવી દે નહીં.
એ તો માસી વાળા તો હાલશે તો ખરું ને યાર.
માછીવાળો પણ આ- આપણો ઇલાકો તને ખબર હે ને, ગમે એવાને પથારી ફેરવી નાખે. હું આવું જ છું ખાલી.
એ તો થોડું કામ એટલે પૈસા તો માગવા પડે ને.
ના હાલે તો બતાવીએ પછી ના.
અરે
ખાલી બોલાવજે, હું આવું છું કર. ના હાલે તો એની ચાર પેટીઓ ઊંડી પેટી કરી નાખો.
પેલા પેલો દારૂ કહેતો હતો કે પેલા કાળિયા જોડે પૈસા આયા હી ચાલી પેટી તો લઈ લઉં કે કુનીએ ઘર ચોટાડી બરોબર નહીં કે લેવા તો હિત પૈસા એમ તો રે. અલે આ બેરિયા, એ બેરિયા, શું કરી?
હા હા
શું કરી? ખબર નહીં પડતી. હે ચા પીવડાવું, ચા ચા કોની રિક્ષા બે ભૂતર.
વાગો
હે ચા પીવડાવું, ચા ચા. એ એ પેલા કાળિયો ઓળખ્યો? કાળિયો ઓવ, એને ચાલી પેટી આવી.
કાઢ્યો
એટલે હું એને કુલે ઘરે ચોટાડું, બરોબર નો ચોટાડી. હો હે.
તો પણ તો રસ્તા એ બે આવી અને તો દારૂ તો રસ્તો ક્યાં ને ભૂલી ગયો ને એ આવે તો સારું હોય ને કહું શું થશે મારું આમાં?
એ મારી વાત છે ને, બે હજુ કર.
અરે તમે યાર રસ્તો બતાવે તો ભૂલી ગયા તા.
લે રસ્તો તમે મને પૂછ્યો તો હું તમને અહીંયા બતાવી લેવાનું.
પેલા તો તમે પૂછ્યો તો.
તમે બતાડું, તમે કહું એને જેમ કુંચી કરવાની ચાર પેટી આવી, તમે શું લેવા આવ્યા હો?
અરે આ આ તો બે લાખ લેવાના હતા એ પેલા માસી આવવાની થોડું કોમ હતું એટલે.
હું કોમ આયા? એને તો ખાવા ફૂંચી ખાવા ઘરમાં નહીં, તમે એના પાસે માગો.
એ કોમ હતી યાર, થોડા ખૂટ્યા હતા પૈસા એટલે હું કહું માસી પાસે જવા દે, આ તો કહું ચાલી આયા હતી.
પચાસ હજાર માગું હજુ નહીં હાલતો મને રહ્યો.
એ તો હાલશે, વાયદો નીકળે તને.
વાયદો નીટ જવું, નીટ ભીખ માગીને પાવા આવું હું તો.
એ કેવું પડે તારે યાર.
હું કહું નીટ ને નીટ ભીખ માગવાના દાડા લાયા મારા પાસે, મારા પાસે નતો તાના પગ, મારા પગ પકડતો હતો અને તને એક રૂપિયો એના પાસે.
એ તો હવાનું આવું કરી દે યાર.
એ આ તાર માછી વાળો આવ્યો, એના પૈસા આલવાના કોક તારા.
હા હા.
એ હાલવાના
હાલવા નહીં, મારા હાલવા તારા ઉઠીને ત્યાં
બે લાખ રૂપિયા લો ને, પેલા પચાસ હજાર અહીંયા હાલવા કરજે.
અને પચાસ હજાર
એ દા કોણ લઈ ગયું તું પગ પકડીને?
આલે તાર ખબર છે?
ચાલે ચાલે
દસ હજાર પેલા પેલા પેલો હતો ને એના ઘાત આલે ખબર?
મને કોણ આવ્યો મારા અંગાથી કે તું
હું પેલો બોબડો બે હતા ખબર હે?
એ બોબડો
હમણાં આવશે, હું તને બોલાય.
બોલાય કયો બોબડો બતાય.
એ બોબડા
પૈસા હાલવા કરજો, નકર ઘેરનો પગનો તળિયો એક નહીં રાખું લે.
નહીં મળી જા, જે કરવું એ કરી લેજે.
નહીં મળી એકલે લે, નહીં મળી એકલે પૈસા હાલવા કરજે લે.
અરે હા ભૂલો પેલો બો બો
લે બાકી લે. એ માસી તું એવું બાકો યાર તમે
તને આલ્યો આલે પૈસા તાને.
હવે આ તારા જોઈએ ચાર લાખ આઈ મારું કૂટ કૂટ કરી આખી જિંદગી.
એ તો આવી દે.
હા તે લાવ, ખબર પડે છે રીતે આવી ચાર લાખ.
તમારા ચાર લાખ રૂપિયા તો હું બે મહિનો પીવામાં જ કાઢું લે.
એક કોથળી ના તમે કી કાઢો તો એ પેલા મંદિરમાં કાઢીને લાવો તો તમે એવું કરો
મંદિરમાં નહીં લે, તમારા જેવાનો મર્ડર કરી કરી પૈસા લાવું. તમે શું ઓળખો હજુ મને?
છે દાર તમે મર્ડર કર્યો હો ને, મર્ડર કર્યો આપડો બોબડો ને સાબુતી કરાવો.
કેમ બાગ બાગ કરો તમે બે જણા લે?
અરે મને પૈસા આલે ઈ તો એ કે પૈસા નહીં આલે એમ કે.
એ કોણ લે તું?
આલે હોય તો આલે તો ભાઈ.
આ રહ્યો મારો ભાઈ અંગાત હતો.
હા,
આપડે મને પૈસા નતા લે નતા લે જો
તને લે લે પૈસા ના ના લે તા ખોટું ના બોલે.
અમારો ભાઈ કોઈ ખોટું ના બોલે લે.
એ તમે ત્રણ જણા ભાઈઓ ત્રણ રૂપિયા મને બીવડાવશો લે. હાથ તારા ઊંધે કોઈની તાકાત નહીં લે હજુ બીવડાવવાની.
એ ખેપેટ એક થપ્પડે ગોઠે ખાતો થઈ જાય
એ માપે રહ, નક્કા આખી જિંદગી હે ને સેન્ટર જેલમાં જ કાઢી મારી.
લે. આ
હવે એક વાર પછી પાવો ના આવી જાય તારું મર્ડર કરી એના કરી ગઈયમ ના આવતા.
જોઈએ કોનું મર્ડર થાય કોનું નહીં થતું.
એ તું દેખવું હોય તો કહેજો. એ બધા જવા દો, તમારા આગળ કોઈ કાલવાના પૈસા જ લાવવાના.
એ તો હું આલે તમારું જોવાનું પણ
એટલે અમારું જાણો અમે ગોમના નહીં આગેવાન મોટા, તમને ખબર નહીં.
તે ગોમના આગેવાન એટલે હે ને ગોમના આગેવાન તમે
હા ના આગેવાન લે.
અલ્યા તમને ખબર નહીં,
મારા ઘરના મારા પૈસા આલવાના હોય તમારું જોવાનું. મારા
હા ઘરમાં પૂંચી ખાવાનો ઠેકાણો નહીં તો હું લાવી લે.
એ તું પેલા ઘરનો પગનો તરિયત થઈ જાય તારો ખબર છે હમણાં?
એટલે તું મને ઓળખી હજુ?
પેલા એ તારું ઘર હરખું બનાય.
મારા ઘર બનાવવાની જરૂર નહીં લે. તમે ખાલી આ ગોમમાં જ ઘર જોયું, હજુ બહાર ચો જોયું મારું?
હું તારું એક હજી એક અહીંયા હરખું ઘર નહીં તું પાવ.
અરે જવા દે ને, આ દારૂડિયાનું ઉપયોગ કરવાનું
એ દારૂ પીએ લે, હજુ ભૂલે નહીં એટલે ખબર ને નાનપણથી છે મારે તો મન.
કોને મારે લે?
તમે તમે નીટ માર ખાઈ ખાઈ હાથનો ઘેર જતા હતા ખબર જ લે.
અરે આ તું જાને છે.
નીટ માર ખાઈ ઘેર ગઈ
હા પણ એ હવે આવી ચાલ ખબર પડે.
એ તો જેના હતા તાને અમારે જ્યાં ખબર પર
એકલે હજુ ને તમને ખબર નહીં કહી દઉં. હજુ તો બીજો મારો ભાઈ નહીં આવ્યો, નકર તમે ગોત્યા નહીં કરો લે.
કોણ ને કોણ કોણ તારો ભાઈ બોલ?
એક તો રાત્રે દેખાડે.
હા યાર, બધું જવા દે ને આપડે. માસી તું તો આવ્યો તો?
હું અહીંયા ગોમમાં જતો હતો તે આ બધું કહું લઈ આવજે ને, તે આ જ્યો તાન તો બંધ હતું આ.
હું તારા પાસે આવ્યો તું યાર.
હા, કરમ જ ભમરાનો નાખી દુકાનો અમુ હોય જાય ગોમમાં જવાય લે.
પણ મને નથી ખબર લે, બખાર ના કરે તું દારૂડિયા
એ દારૂ તારા કરતી ગોમમાં વધારે જોનો હું.
હા, આપડે બાગવાન નહીં યાર.
લે આગળ હવે ખબર નહીં પડતી માછીવાળા, તું મારા ભેગું ખબર છે ખબર પડતો તો
વાત કરું,
અરે ખબર જ છે ને.
આપડે આચું કેવા જવો ગમતું નહીં.
પણ મને ઓછી ખબર નથી કે અમાસ હતી.
લે મને પૂછવું તો હતું એક વખત કે ગોમમાં હું ચાલે બધું કહી દેવા, તને ખબર નહીં ગોમમાં રાત્રે
તું
હા તો માસી વાળા આર્યો પૈસા લઈ ગયો તો યાર, તારું નામ દઈ
દાડા ફરું.
હના પૈસા
બહુ રૂપિયા લઈ ગયો.
એ પેલા હજાર નહીં આવે ને મારા પેલા હજાર આવે તા ખબર પેલા દવાખાને પેલા હાથ ભાઈ ગયો તો કઈ પૈસા લે તમે
છ હજાર હજાર તો આલે ખબર, પણ મંદિરે બે હતા
એ હા લે.
એ પેલા પાંચસો આલે ખબર હે? અને પછી પા
તો પાંચસો લઈ લે તમે કઈ હું દારૂ પી જઈને મને ભૂલવાનો લે
અરે અરે ઉલ્લુ બનાવી પૈસા લઈ જાય લોકો
દા
હમ
જોડે.
પૈસા લોન કરજે નકર નહીં ગોઠવું તને ખબર ના.
હા હા
એ હા આવું કરી આખી જિંદગી.
લે આપડે બાગવાન નહીં લે,
એ મા ભાઈ ને આલવાનું તો
એ
એ બાગવાન નહીં લે આપડે.
કહું.
તારો ભાઈ તો તારા ઘેર અહીંયા નહીં તને કહું.
અલે આ પાવતા ની મા ભાઈ નું
આ તો યાર મારું નામ ભાઈ.
હા
કાઢી તાન.
કોક ને પૂછવું તો હતું ચો લિંક અડે છે ચો હોલ્ટ અડે છે અમારા ગજાની ગતિ આખો મલક જોને છે.
હા
હા હા કરી આખી જિંદગી હા કરી.
અરે બાગવાન લઈ લે યાર આપડે યાર ફટાકટ કરવાનું કે નાડી લઈને.
અત્યારે કદે તારો ભાઈઓ તો તારા ઘેર લેખવાનો લેવો
અરે લઈ જાય લેતા હાલો વાળી
એ લાઈન ઉપર કર નકર એ કઈ નહીં જુગું તે ચલો અહીંયા
લઈ જાય. ગડન તો કે જે કાર્ય તો ગોઠા કવડા તો થઈ જાય.
આમાં તારે ચીઠીઓ આખી મારા પાસે બુંદી ખાતી કે શું ગોઠિયા ખવડાવે લે એ
અરે તારી પેટ ખાસી એ
બાકશો નહીં લે.
આ ઘેર ફૂંચી ખાવા નહીં તું ચોઈ આવ્યો અહીંયા
આ પેલા મહેમાનના પાંચસો લીધા ને એ તું આલ દે પેલા.
અત્યાર નીકળ ને આલે ને મેમો રહીએ લે.
શું આલે કે આલ દે પણ અત્યારે તાન ખબર પર
હા જવા દે લે, અમારું એ બહુ તો બીવાનું લે.
તું જા લે માછીવાળા તારા ઘરનો અહીંયા નહીં પાવર કરવાનો બહુ તો
અરે હું વાંધો નહીં, બહુ તો શું કરવાનું?
બહુ નહીં, પેલા તું આલ દે પૈસા.
પડી લા મે લા માછીવાળા નહીં પડી તને નહીં પડી લે પૈસાની.
આ તે મારો માસી વાળો છે.
તારો માછીવાળો તો અમારો પરો એ થાય લે પારકો અમાર વાત
તમ તમારા હગાવાલા જેટલા હોય એટલા લેતા.
આ બેરિયાન વભરવાનો ઠેકાણો એને બોલ બોલ કરો.
હા
આ બેન કોગડાર થઈ જઈ લે તમારા બોલે કરો આખી જિંદગી.
હા
હું શીખાવા તો ડોહાય કોઈ રાખ્યું નહીં ઘેર.
હા
માતા કેટલું રાખ્યું છે તાન?
અમાર ઘેર તો એ બહુ રૂપિયા તમે કહો પણ તમારે જેવું દેખાતા નહીં લે અમે.
ક્યાં બહુ રૂપિયા? પેલા બહુ રૂપિયા પેલા તો નહીં પેલા દાઢી વાર આવી રહેતો નહીં ને.
એવા ના આવે લે આપડે કોઈ દારૂ રૂપિયા તમે બતાવું ગોધી બાપુ નો ફોટો જોયો એવા તો રૂપિયા પડે એ પણ ઘેર.
એક નોટ હે એમાં તો.
હું એક નોટ આ તો ખાલી ગોમો બતાડું ને કે બાર ગોમ તો ગાડીઓ લઈ લઈને ફરવું લે. મારા હાથ હાથ નેચર કેટલા કોમ કરી તમને ખબર હજુ?
અરે આવું રોજ આ પેલો ફાટેલું રોજ પેર પેર નખરી ને
ફાટેલો તો અમે તમને આલે એટલે તો તમે પહેરો લે.
તમે પેલો લે
આ તમને ચેટલો લઈ ગયો મારા ઘેર ફોટો મૂકવા આવી લે તું.
તું લુખવા આવતો હશે અમાર ઘેર
એ કોણ આય તું આવીને દીધું વારવા મારા ઘેર
કે દા તું આઈ ત્યાં જાણે છે.
એ જ્યાં નહીં આ રીતે
આઈ મોટી હું એટલે પોતો લુકવાની વાતો કરો લે પોતો.
કોની હું તો તમારો ખોટો છી ફોટો મોટો હું કે કે કરો ઘેર ફૂંચી ખાવા તો હોય નહીં કશું.
તારા ખાવા
તમારે ઘેર તો પૈસે પૈસા તમે બતાવવા પડશે એમ નહીં પૈસા નહીં દેખાય એટલે તમારે ઘેર ઊંચા વચ્ચે બોલવા લે.
એક રૂપિયા ના વાળી.
એક રૂપિયો તો તમારા રૂપિયા લઈ આલીને ભિખારી થઈ ગયા અમે. આ ઘરમાં લઈને આવી જઈએ અમને દેખાડો કરવા.
એટલે તમારે હિત કે
આ મારા તો તો તમે ફોટો લખી નાખી જિંદગી વારી વારીને મરી ગયા લે.
તું લુકતી આવી પોતો તો
ખોટા વેમમાં નહીં રહેવાનું, નક્કર દારૂ પીએ જો ભૂલ્યા નહીં લે અત્યારે ચલાવવાનો મેં નહીં નવાઈ નો એકલી.
નવાઈ નો પીવી તું
આ તમારા બાપ દાદા પેઢીઓ પી પીને મરી જાય એટલે તમે કેમ ના મરો?
તો મહેમાન ના પૈસા તો દારૂ પી ગયો.
હવે તો ચેટલાય મહેમાન બકરાવ દઈએ કબૂતર પર તીર મારો ને સીધી શિયાળો પડી ભૂલ.
લોકોના નામ લઈને દારૂ પી આવી પૈસા.
હારા બધું મેલાવામાં હું ઘેર જઉં તાર. હા માસી વાળા, આપડે ઘેર જઈએ તાર.
કકન હું
હા
આ એ બેરુઓ બે બે તો મન તો થઈ ગયો એમ તો ઊંઘવા દે એમ નહીં થઈ ગયો. મિત્રો આપણા આ વિડીયો જોવા હોય તો કોમેડી વાળા તો લાઈક શેર
ને સબસ્ક્રાઇબ કરજે Fateli vimal.
Fateli Vimal.
Patil Vimal લઈ.
હા.